કચ્છ જિલ્લામાં તંત્રના લીધે ધંધાર્થીઓ હેરાન પરેશાન. Story report by Karan Vaghela, Bhuj.
મારું નામ મોહમ્મદ લાખા છે, સામાજિક કાર્યકર તરીકે ભુજમાં કામ કરું છું. બિલકુલ સાચી વાત છે. જી ટ્વેન્ટીથી કરીને અત્યાર સુધી અને ખાસ કરીને જ્યારે પણ કચ્છ જિલ્લાની અંદર કોઈપણ પ્રકારની વીવીઆઈપી મુવમેન્ટ હોય છે ત્યારે તંત્ર ઓચિંતાનું જાગે છે, ઢાંક પીછોડા કરવાના પ્રયત્નો કરે છે અને ખાસ કરીને નાના ધંધાર્થીઓ જે છે એ ધંધાર્થીઓને હેરાન પરેશાન કરવામાં આવે છે, એમના ધંધા રોજગાર બંધ રાખવા માટે કહેવામાં આવે છે. અને લોકો જે છે એ ખરેખર જો તંત્ર બાર મહિના કામ કરતું હોય અને આ બધું વ્યવસ્થિત રીતે કાયમી કરવામાં આવતું હોય તો આજે આ પ્રકારની ઢાંક પીછોડા ન કરવા પડે. આપ જોઈ શકો છો કે રાતોરાત કેટલાક રોડ રસ્તાઓના ખાડા પૂરવામાં આવી રહ્યા છે, જ્યારે કે કેટલાક રોડ રસ્તાઓ છે જેમની ફરિયાદો આજે મહિનાઓથી છે, લોકો રાડો પાડી રહ્યા છે, તે છતાં એ ફરિયાદોનો ઉકેલ આવતો નથી. અને આજે તંત્ર બરાબર જ્યારે માનનીય રાષ્ટ્રપતિ શ્રી અહીંયા આવી રહ્યા છે, અમોને એ બાબતનો ગર્વ પણ થાય છે કે રાષ્ટ્રપતિ શ્રી પ્રથમ વખત કચ્છની ધરતી ઉપર પગ મૂકી રહ્યા છે. પરંતુ આ પ્રકારે જો એમના આગમન વખતે આ પ્રકારની વ્યવસ્થાઓ કરવી પડતી હોય તો ખરેખર તંત્રએ આ બધું પહેલાંથી કરવું જોઈએ અને કાયમ માટે લોકોની સુવિધામાં કામ કરવું જોઈએ. બિલકુલ મેં કહ્યું જેમ કે રાતોરાત બધી કામગીરી થાય છે, ઢાંક પીછોડો કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તો આજે લોકોની ફરિયાદો છે એ રોજની છે કે રસ્તાઓમાં ખાડા પડેલા છે, ગટરો વહી રહી છે, જાળી નડી રહી છે, ટ્રાફિકની સમસ્યા છે. આ બધા જ હોવા છતાં પણ એકદમ ઓચિંતાનું બધું જ જે છે એ સારું દેખાડવા માટે, સ્વચ્છ છે એવું દેખાડવા માટે બધું જ તંત્ર કામે લાગે છે. ખરેખર આ બધી જ પ્રક્રિયાઓ જે છે એ પ્રશાસને રોજે રોજ કરવી જોઈએ અને પ્રશાસન રોજે રોજ કરે છે તો એ પૂરતી નથી, કારણ કે પૂરતી પ્રક્રિયા જો રોજે રોજ થતી હોય તો આ પ્રકારે રાતના ઉજાગરા કરવાની જરૂર ન પડે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.